માતાજી, બધાને રામ રામ અને સવારે ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અને આપણે ગયા હતા દુકાને, ગામમાં તો નહોતા ગયા, અહીંયા બાજુમાં જ છે દુકાને ગયા હતા. હા, ચડી ગયો તો તો કામ્યા, હું કામ્યા બે ગયા હતા.
હા,
અને જો લઈ આવ્યા છીએ, થોડું ઘટાણું લઈ આવ્યા છીએ. બનાવવાનો છે નાસ્તામાં સેવડો. હમણાંથી બહુ દખ થતો નાસ્તાને કાંઈ માનસી, એટલે હેમાંશી બેન કે મમ્મી તું નાસ્તામાં અમને કાંઈક બનાવી દે. એટલે મેં કીધું હાલો કંઈક તો શું આપણે બનાવશું ને સેવડો બનાવી નાખી. તો આપણે જો એક લઈ લીધી છે પવન ઠેલી, એક મમરાની ઠેલી લઈ લીધી છે અને થોડીક વસ્તુ ઘટતી હતી લઈ લીધી, રાઈ લઈ લીધી છે અને શેમ્પૂ ને કપડાં ધોવાના સાબુ ને એવું બધું લઈ આવ્યા છે. અમારા કામ્યા બેને કામ્યા બેન જો સ્કૂલેથી આવી ગયા છે.
અને ભૂંગળીયું નાની નાની
આજ છે શનિવાર એટલે વહેલા આવી ગયા છે. નાની નાની ભૂંગળિયું કામ્યા ખાશે ભૂંગળિયું.
નાની નાની ટેપ ટેપ
શું છે? શું કરીશ એનું?
હે
દુકાને મને વસ્તુ લેવા દે નહીં, મમ્મી ટેપ જ લઈ દે, મમ્મી ટેપ જ લઈ દે. પેલા એ ભાઈને કીધું બાપા આને પેલા ટેપ આપી દો, પછી આપણે બીજી વસ્તુ લઈશું. કા કામ્યા? કામ્યાને ભાગ લઈ દીધો અને જો હેમાંશીબેનને ભાગ લઈ દીધો. અને હાલો બપોરની રસોઈ બનાવવાની છે. પાણી આવ્યું હતું તે પાણીને એવું ભર્યું ને કપડાં ધોયા અને જો પાણી આવ્યું હતું, પાણી બધું ભરી લીધું. અને હવે બનાવવાની છે બપોરની રસોઈ. તો હાલો આપણે રસોઈ બનાવવાની હવે બનાવવાની તૈયારી કરી, કેમ કે હવે ટાઈમ થઈ ગયો છે રસોઈનો. મસ્ત સાબુ આવે છે, સાબુની હાબુ કા કામ્યા, આપણે સાબુ કે શેમ્પુ ને બધું લઈએ.
સાબુ
કામ્યા આ ભાગ મારો, આ મારસ માર ખાઈ જાવ તાર ભાગ.
ના
ચોકલેટ હતી ઠેલીમાં, જો ખાઈ તો આ નીકળી ગઈ.
વે
એક તું લઈ લે, એક મારી, એક મમ્મીને આપો. તે ખાધી હેમાંશી? જીનું ને આપી ને એક એક આપી. ચાલો બધા ચોકલેટ ખાવા. કઈ ચોકલેટ છે? કોકોનટની છે ને?
ના,
કઈ છે? જો કોકોનટ, હા કોકોનટ રોલ છે.
કોકોનટ રોલ
જો અહીં જો ને દોર્યા, જો શું દોર્યું છે, લખ્યું છે.
લખ્યું જ છે.
એટલે કોકને ઇંગ્લિશ નો વાંચતા આવડતું હોય તો મને તો આવડે જ છે, પણ આ
તને નથી.
મને ઘણું આવડે,
બ્લોગ જોતા હોય ને કોકને ન આવડતું હોય, ગુજરાતી આવડતું હોય. શું લખ્યું છે? જો કોકોનટ રોલ ને જો અહીં નાળિયેર દોર્યા છે, એટલે એમાંય ખબર પડી જાય ને કે આ નાળિયેરની છે ચોકલેટ.
મને ગુજરાતી નથી.
ચિત્ર ઉપરથી ખબર પડી જાય. બધાને ઇંગ્લિશ ન આવડતું હોય હેમાંશી બેન, કાભી કામિયા બેન?
હા,
આપણે ગુજરાતમાં બધાને ઇંગ્લિશ કેટલા સાઠ ટકા સિત્તેર ટકા આવડતું હોય, ત્રીસ ટકા ન આવડતું હોય.
હમ મેરા ભાગ ખાતે હૈ, હમ મેરા ભાગ ખાતે હૈ.
કાભી કામિયા?
હેલો બધાય ચોકલેટ ખાવા
હા પણ ખોલ તો ખરા, ત્યારે ખાવી ને અમે. ખોલ. સેવડો બનાવવાનો છે હેમાંશી બેન. હેમાંશી તારે બનાવવાનો છે, એ તને આવડી જાય ને સેવડો બનાવતા, મારું ઉપાધિ નહીં.
આલે
કેવી ચોકલેટ છે હેમાંશી ખાધી? કેવી છે મને ચોકલેટ? સારી છે, ખાઈ તો એમ ન કઈ મોઢું ચોટી દેશે.
ને હવે
બહુ ન થારી આમ ઓલી છે,
દાંતમાં ચોટી જાય.
સ્મેલ ન થારી આવતી. શું છે? ક્યાં જવું? જોઈ ગમે જોઈ, મને હેરાન કરવા આવી જો. તારે શું છે? બનાવવાનો છે સંભારો. તો સંભારામાં આપણે શું શું લઈ લીધું છે? જો, ગાજર લઈ લીધા છે, કોબી, લીલા મરચાં અને આપણે ટમેટા કાપી લીધા છે. તો આ બધી વસ્તુનો આપણે બનાવવાનો છે સંભારો. અને રાહુલ ગયા છે બોટાદ, એટલે એને કાંઈ જમવાનું છે ને ઘરે. અમારે ત્રણેય મા દીકરીને છે જમવાનું, એટલે આવો સંભારો બનાવી નાખી અને ઘઉંની રોટલી બનાવી લઈ, ફટાફટ જમી લઈ. તો હાલો આપણે ફટાફટ બનાવી લઈએ સંભારો અને પછી જમવાનું છે. હાલો, અત્યારે વાગી ગયા છે છ અને આપણે જો બનાવી લીધો છે ચેવડો નાસ્તામાં. હિમાંશી બેનને સ્કૂલે લઈ જવાનું હોય. જો આવું તગારું ભરીને ચેવડો બનાવી લીધો છે સ્ટીલનો. અને રાહુલ આવી ગયા છે, ગયા હતા બોટાદ, તો ઘરે આવી ગયા છે. ત્યારે ભૂખ્યા થયા છે. તારું ચેવડો ખાવ છે ને કે ભેળ ખાવી છે?
લાવો થોડો ખાઈ.
બનાવી દઉં ભેળ.
ભેળ બને બનાવી.
ભેળ બનાવો. હાલો ભેળ બનાવી. પેલા થોડોક ચાખો કરા કેવો બન્યો છે.
જરાક જરાક.
જો
હાલો બધા સેવડો ખાવા.
કેવો બન્યો? હે,
હાલો બધા સેવડો મસ્તી નો બન્યો.
મસ્તી બન્યો છે. કાંઈ નાખ્યું નથી આમાં, ખાલી
ભેળ બનાવો.
ભૂંગળી ને પૌવા ને એવું બધું નાખ્યું છે. આમાં સેવ ને એવું નાખું તો લઈ આવો, જાઓ. નથી નાખવી કેમ?
સેવ નથી, ભેળ બનાવો.
હાલો તો ભેળ ને એવું બનાવી, થોડું કામ બાકી છે. હિમાંશી બેન ને કામ્યા બેન બી ગયા છે રમવા બહાર.